દેશની અખંડિતતા, કોમી એકતા અને ત્રાસવાદીઓને જડબાતોડ જવાબ દેવા માટે પોરબંદરથી પહેલગામ સુધી નીકળેલી ahinsa Yatra વાંકાનેરમાં આવી પહોંચી હતી. તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. નમસ્કાર, kapataan news માં આપનું સ્વાગત છે અને હું છું અયુબ માથુકિયા. પોરબંદરથી પહેલગાવ સુધીની 2000 કિલોમીટરની પદયાત્રામાં નીકળેલા એકતાનો યાત્રિક, ગુજરાતના નવા યુગનો બાપુ સદ્દામ બાપુની ahinsa Yatra વાંકાનેરમાં આવી પહોંચી હતી. તેમનું ઠેર ઠેર ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વાંકાનેરના વાલાસણ ગામેથી સદ્દામ બાપુએ વાંકાનેર તાલુકામાં પ્રવેશ કર્યો હતો. બાદમાં પીપળિયા રાજ અને ટીબાના બોર્ડ અમરસર ફાટકે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે વાંકાનેર શહેરમાં આંબેડકર ચોક ખાતે દલિત સમાજ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે નેશનલ હાઈવે પર સ્ટાર પ્લાઝા ખાતે મોમીન સમાજના અગ્રણીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય ભીમ! આજે વાંકાનેરના આંગણે પોરબંદરથી પહેલગામની જે યાત્રા 2000 કિલોમીટરની પદયાત્રા કરીને જે આપણા ભાઈ sadam bapu આવેલ છે, તો વાંકાનેરની જનતા એનો ખૂબ ખૂબ આભાર માને છે અને અહિંસામાં માનનારી આ પ્રજા છે એવું આપણો સંદેશો ભારત સરકારમાં જવો જોઈએ.
પ્રથમ તો તમને કહું, સદામ બાપુને અમે વાંકા મુસ્લિમ સમાજ અભિનંદન પાઠવીએ કે જે પોરબંદરથી પહેલગામ 2000થી વધુ કિલોમીટરની પદયાત્રા અને એ વાંકાનેરમાં આંબેડકર નગરના સ્ટેચ્યુને ફુલહાર કરીને જો અહીંથી આગળ વધતી હોય તો પેલી એની એ શુભેચ્છા છે.
ભાઈ, કોશિશ છે કે હિન્દુસ્તાનના ખૂણા ખૂણા સુધી આ વાત પહોંચે અને એમાં જો કોઈ દલિત સમાજનો યુવાન આ યાત્રામાં જોડાઈ જાય ને, તો ભાઈ સોને પે સુહાગા થઈ જાય.
બાપુનું આ યાત્રામાં જોડાવાની કોશિશ કરું છું અને આ બાપુ સાથે હું પેદલ પણ હું પણ ચાલીશ સાથે.
sadam bapu અને મકવાણાભાઈ ગુજરાતથી લઈ અને કાશ્મીર સુધીની આ યાત્રા લઈને નીકળે છે, સમગ્ર ભારતમાં કોમી એકતાનો સંદેશ આપવા માટે અને સમગ્ર ભારતમાં દલિતો અને મુસ્લિમોની એકતા માટેનો સંદેશ આપવા માટે જે આ પદયાત્રા નીકળે છે, એને અમે વાંકાનેર શહેર અને તાલુકાનો સર્વ સમાજ એમને આવકારીએ છીએ, એમનું સ્વાગત કરીએ છીએ, એમનું સન્માન કરીએ છીએ અને આ શુભ કાર્યમાં એમને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
એ ભાઈ, સાઈડમાં સાઈડમાં.
કેવું લાગે છે, આ 2000 કિલોમીટરની યાત્રા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? શું કામે કરવી જોઈએ? કોમી એકતા માટે, બરોબર? હા કે ના? હવે જે લોકો શહીદ થયા છે પહેલગામમાં, આતંકવાદીનો ઈરાદો એવો હતો કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ મુસ્લિમ અંદરો અંદર ઝઘડીને કપાઈ જાય અને કોમવાદ ફૂટી નીકળે. તો એવું આપણે પણ ઈચ્છતા ક્યારેય નથી કે ભાઈ હિન્દુ આપણો ભાઈ જ છે હંમેશા માટે, એ પણ આપણે ભાઈ જ સમજે છે. તો હવે કોશિશ એવી કરું છું કે પહેલગામમાં જેટલા લોકો શહીદ થયા છે એને કમસે કમ એક શહીદને લાખ રૂપિયો આપણે દઈ અને આપણે એક રાષ્ટ્રીય એકતાનો સબૂત આપીએ આતંકવાદીને કે ભાઈ આપણે હંમેશા અમે લોકો ભાઈ ભાઈ બનીને જ રહ્યા છીએ. તો તમારાથી 50-100 રૂપિયા જે થાય તમે સ્કેનર દ્વારા મોકલી શકો છો અને એક એકતાનો સબૂત દેવાની હું કોશિશ કરું છું. 50-100 રૂપિયા આપણાથી પડી જાય છે તો આપને થોડો પણ દુઃખ નથી થતો, પણ એક આલે રસૂલ સમજીને એટલી મદદ કરો કે એ શહીદોને આપણે મદદ કરીએ, જેથી કરીને આતંકવાદીનો જડબાતોડ જવાબ આપી શકીએ. આપશો તમે? મદદ કરશો થોડી ઘણી? થોડો કાચો જવાબ હતો. આપશો તમે? ઇન્સ્ટાગ્રામ આઈડી આઝાદ કાદરી વિઝન, એમાં તમને સ્કેનર મળી જશે, અથવા તો sadam bapu કાદરી લખશો તો મળી જશે, જાવેદ આઝાદ કાદરી લખશો તો મળી જશે.
Pahelgam સુધીની એક પદયાત્રા કરવા માટે નીકળ્યા છે. એમનો બહુ સારો એક સંદેશ છે કે આ દેશમાં મુસ્લિમો પણ આતંકવાદી વિરોધી છે. અમે ક્યારેય આતંકવાદીઓને સપોર્ટ નથી કરી રહ્યા અને એ જ મુહિમની સાથે એમણે જે આજે સ્કેનરની વાત કરી, તો એ સ્કેનરથી પણ આપણે એક સંદેશો આપશું કે ભાઈ ના, અમે આતંકવાદીની વિરોધી છીએ એટલે આટલું ફંડ આપીએ છીએ. અને એ સંદેશની અંદર આપણી સૌની જવાબદારી બને કે આપણે એની અંદર જે પણ, એવું નથી હું કહેતો કે કોઈ 50 રૂપિયા આપે, 10 રૂપિયા આપી શકે એ 10 આપે અને વધુ આપી શકતા હોય એ વધુ આપે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી બધા જ આપણે આપીએ અને બાપુની જે મુહિમ છે એને આપણે સપોર્ટ કરીએ.